જય માતાજી khedut ભાઈઓ, આપણી khedut ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે કે મગફળી પચાસ કે પંચાવન દિવસની થઈ જાય એટલે એમાં આપણી નિંદામણનાશક દવા છટાય કે ન છટાય, એમાં નુકસાન થાય કે ફાયદો થાય કે શું થાય, એની આપણી વાત કરવાની છે. જોકે અમુક khedut હોય જે પહેલાંથી મગફળીનું ખેતી કરતા હોય એની આ વસ્તુની ખબર જ હોય, ને જે નવા હોય એની ન બહુ અનુભવ હોય. એટલે આપણે આજે વિડીયોમાં વાત કરવાના છે એ કે મગફળીમાં જ્યારે ફાલ ને ફૂલ ને હુયાને બેસે ત્યારે નિંદામણનાશક દવા છટાય કે ન છટાય, એમાં નુકસાન થાય કે ફાયદો થાય. તો અત્યારે આપણી આ મગફળી મારે તો સાઠ દિવસની થઈ ગઈ, પણ આમાં સાઠ દિવસની થઈ જાય એટલે બીબડા પણ થોડા ઘણા થઈ જતા હોય. એટલે ધારો કે પાંત્રીસ કે ત્રીસ કે પાંત્રીસ દિવસથી ફૂલને બેસવા માંડે, પિસ્તાલીસ પિસ્તાલીસ દિવસની ગાળામાં પાછા હુયાને બેસતા હોય. એટલે આપણી વાત કરવાની છે નિંદામણનાશક દવામાં છંટકાવ કરવાનો. તો આપણી એક વાત કરીએ કે ધારો કે આપણી નિંદામણનાશક દવા જ્યારે નાની હોય ત્યારે જ આપણી મારવી પડતી હોય, અને તાર આપણી કોઈ ફાલ ફૂલ બેસતો ન હોય એટલે એ કંઈ નડે નહીં આપણી મગફળીમાં. અને જ્યારે પાંત્રીસથી ચાલીસ દિવસની કે થઈ જાય મગફળી તો એમાં ત્યારે આપણી હાથી આંકી લીધા હોય, પછી નિંદામણનાશક દવા પર છાંટી લીધી હોય ને મગફળી ચોખ્ખી કરી નાખી હોય, એટલે પછી નિંદામણનાશકની દવાની જરૂર નહીં રહે. પણ કોક કોક ખડ આમાં તોય પણ હોય. ધારો કે જો મારે આમાં છે ખડ, આ કોક કોક આપણી નિંદામણ હોય આમાં, તો એ આપણી હાથથી ઉપાડી લેવું જોઈએ, નિંદામણ નાશક દવા ન છાંટવી જોઈએ, જેથી કરીને આપણી જે ફાલ ને હુયાન હોય એમાં આપણી નુકસાન ન થાય. એ કોક કોક નિંદામણ છે એટલે આપણી આ હાથી ઉપાડી લેવાનું, નેદી નાખવાનું હાથી, આમાં પછી દવા છટાય નહીં નિંદામણ નાશક. એટલે આપણી ખાસ ધ્યાન રાખવાનું. ધારો કે જો આ હુયા બેઠા તો આપણે આમાં નિંદામણનાશક દવા મારીએ એટલે આ હુયાને અસર થાય, આ હુયા સામે ન હાગે. એટલે આપણી આમાં નિંદામણનાશક દવા મારીએ ને એટલે આ એમને એમ હુયો રહીએ અને બેહે નહીં જમીનમાં, એટલી નુકસાની થાય આપણી. એટલે ખાસ કરીને જ્યારે જો આ છે આ હુયા બેસી ગયા જમીનમાં, આ બીબડું બંધાઈ ગયું. હવે આમાં નિંદામણ નાશક દવા લાગે ને તો આ બીબડું એમને જ રહે, આ દોડવો ન થાય, એટલે આપણી એ નુકસાનમાં જઈએ. આપણી મગફળી રોગી ચોખ્ખી થઈ જાય નિંદામણ નાશક દવા મારેથી, અને એકદમ આમ ગ્રોથ થયો હોય ને વિકાસ સારો હોય ને એટલે મગફળી આમ ઉપરથી સારી લાગે, તો એમાં અંદર પછી એમાં કંઈ દોડવાને બહુ કંઈ બંધાય નહીં. એટલે જેથી કરીને આપણી નિંદામણનાશક દવાનો છંટકાવ ન કરવો જોઈએ બને ત્યાં સુધી. એ પાંત્રીસથી ચાલીસ દિવસની થઈ જાય તાર ધારો કે અમુક અમુક જાત આવતી હોય, ધારો કે બીટી બત્રીસ છે, પછી જીવી છે, એ બધાયને લાંબો ગાળો ને ટૂંકો ગાળો હોય મગફળીનો. મારે આ મગફળી અત્યારે આ વિડીયોમાં તમે જોવો એ બીટી બત્રીસ છે, એટલે એ જીવી ને બાવીસ નંબરથી એક મહિનો દી પાછળ ઉપડે, એટલે લાંબા ગાળાની આવે બીટી બત્રીસ. આમાં ઘણી જાત આવતી હોય. એટલે મારે જે આ બે મહિનાની થઈ ગઈ મગફળી, તો પણ બહુ હજે જોઈએ એવા કંઈ હુયા ને થોડા થોડા બેઠા. અને એની જગ્યાએ જો આ જીવી કે બાવીસ નંબર હોય મગફળી તો બે મહિનાની થાય એટલે આમાં પુષ્કળ પ્રમાણમાં હુયા હોય, કેમ કે એ આનાથી સહેજ ટૂંકો ગાળો હોય. એટલે એ રીતના આપણી આમાં આપણી મગફળી જે હોય એ પ્રમાણે દવાના છંટકાવ કરવાના. બાકી જો મગફળી બહુ જોરદાર છે અને આપણી આમાં નિંદામણ નાશક દવાનો છંટકાવ કરેલ છે અને આપણી વિડીયા પણ મૂકેલ છે આમાં ચેનલમાં, તો નવા હોય તો જોડાઈ જાયજો અને લાઈક કરી દીજો ચેનલને આવી નવી માહિતી જોવા માટે. અને આપણી આમાં કયા નિંદામણની નાશકની દવા છાંટી અને બીજા નંબરમાં કઈ ટાઈપનું ખડ મરે, કઈ દવાઈથી ખડ અટાણે અનેક પ્રકારના આવતા હોય, એટલે એમાં કઈ દવાનું કઈ ખડમાં રિઝલ્ટ છે એ બધે આપણી આમાં આગળ વીડિયો બધા મૂકીએ, તો ચેનલમાં જોડાઈ લીજો, જેથી કરીને તમારે જે ટાઈપનું વધારે ખડ હોય એ ટાઈપની દવા એમાં જે લાગુ પડતી હોય એ જ છાંટવાની, જેથી કરીને રિઝલ્ટ સારું મળે. બાકી જો આમાં આપણી નિંદામણ નાશકની દવા છંટકાવ કરેલ છે અને હાથી આકલ છે, બાકી નેદું નથી આપણી. અને હવે આમાં આપણી નિંદામણ કોક કોક હોય તો એ હાથી નેદી લેવાનું છે, જેથી કરીને મારે અત્યારે જો આ તમને વિડીયોમાં બતાવ્યો એમાં હુયા અને બેહવા માંડ્યા, એટલે એમાં નુકસાની થાય, એટલે હવે આમાં નિંદામણ નાશક દવાનો છંટકાવ નથી કરવાનો. એટલે video સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને આપણી ચેનલમાં જોડાઈ જજો આવા નવા વિડીયો જોવા માટે. તો મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.